ભરૂચની મેહદવીયા સ્કૂલ ખાતે મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટ સીઝન-3 માટે ખેલાડીઓની પસંદગીનો કાર્યક્રમ યોજાયો હતો. રમતગમતના આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ખેલદિલી, સ્પોર્ટ્સમેનશીપ અને ખેલ ભાવના સાથે એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલાડીઓ અને સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે કુતબુદ્દીન પટેલ, કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમ અમદાવાદી તથા મેહદવીયા જમાતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કુલ 8 ટીમ ઓનર્સ દ્વારા ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. પસંદગી બાદ આગામી દિવસોમાં મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે રમાડવામાં આવશે.
ઉદ્દેશ્ય હેતુ એ છે કે સમાજમાં ખેલદિલી, સ્પોર્ટમેનશીપ અને ખેલ ભાવના વધે અને સાથે સાથે એકતા, ભાઈચારો પેદા થાય તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે કુતબુદ્દીન ટેલર, જે કરણ ટેલર કરીને ઓળખાય છે, પછી જમાતના, મેહદવીયા જમાતના તમામ આગેવાનો ઇસ્માઇલભાઈ આમોદ, હાજી ઇસ્માઇલભાઈ આમોદવાલા તેમજ શહેર Congress પાર્ટીના પ્રમુખ સલીમભાઈ અમદાવાદી અને સલીમભાઈ પંખાવાલા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને સફળ અને કામયાબ બનાવેલો હતો. આજના પ્લેયર ઓક્શન, ખેલાડીઓની પસંદગીના પ્રોગ્રામમાં કુલ 8 ઓનર્સે પાર્ટિસિપેટ કરેલો છે, એટલે 8 ટીમ ટોટલ રમશે અને મેહદવીયા પ્રીમિયર લીગ ક્રિકેટની મેચો મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ સ્કૂલ પર રમાવાની છે, જેની તારીખ હજુ ડિક્લેર થઈ નથી.